હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. દર અઠવાડિયે આપણે એક વિડીયો મહાભારતનો મેકીએ, પછી વચ્ચે મને જે ગમે તે મેકું છું, પણ તમે બધાય મહાભારતના વિડીયા જોજો અને બીજાને પણ મોકલજો. તો હાલો આપણે મહાભારતની વાત કરીએ. અને અર્જુનજી ઊભા થયા છે. આગલા વિડીયામાં વાત આપણે આવી હતી કે અર્જુનજી ઊભા થયા અને હવે ધર્મરાજાએ આજ્ઞા આપી છે અને સભા વચ્ચે આવીને અર્જુનજી ઊભા છે અને હવે ગુરુની આજ્ઞા માગે છે. તો હાલો આપણે સાંભળીએ મહાભારત. ને વિડીયો શરૂ થાય છે 43મો અને કડવું છે 45મો. સાંભળીએ મહાભારત. વૈશંપાયન બેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પર મહિમાયા. અર્જુનજીને આજ્ઞા દીધી ધર્મે જેણી વાર. ધર્મરાજાએ આજ્ઞા આપી એટલે ઊભા સભા વિશે ઇન્દ્ર તણ કુમાર, ગુરુને નમસ્કાર કીધા. આજ્ઞા દો મહારાજ. ગુરુને નમસ્કાર કરીને કીધું, આજ્ઞા દો મને. તમારે ઓટલે બેસીને ભણી હશું, પ્રભુ કરાવશે કાજ. તમારે ઓટલે બેસીને હું ભણ્યો છું, ભગવાન કાજ કરાવશે, મને આજ્ઞા આપો. એટલે જોયું અર્જુન સામું, મન કર્યો છે વિચાર, પાસેના નાઠાયાનો શું વાળે શું કરવાર. પાસે બેઠેલા ભાગ્યા ને આ આઘો બેઠેલો હું શું કરવાર વાળે. નજીક બેસી ભણેલા તે થી ન થયું કામ, તો આ ઓટલે બેસીને શીખ્યો તેની શું સાલે હામ. આ તો ઓટલે બેહીને ભીણો, આની શું હામ હાલે? દ્રોણ ગુરુને હિંમત ન રહી. એવું સમજીને સુજોયું, આપી નહીં આજ્ઞાય. એટલે અર્જુન પ્રત્યે બોલ્યો જે દુર્યોધન રાય, કદી નહીં ને તે દિન બોલ્યો, કેમ ઉઠ્યા અર્જુન? અર્જુને જાણ્યું, અર્જુન કહ્યો તે ભીમ ભાઈનું પુણ્ય. અર્જુન કેમ ઉઠ્યા ઈ કે એમ કીધું કે આજ અર્જુન કીધો, નકર ગરીબડો કહેતા. પેલા મંત્રનો પુત્ર કહેતો, પછી મારા ખૂબ ભીમે ને પછી ગરીબડો કહેવાનું શરૂ કર્યું. તો એ કે અર્જુન આજ કેમ તમે ઊભા થયા એમ કહે છે. એટલે કે આ તો ભીમભાઈનો પ્રતાપ છે, એ કે મને અર્જુન કીધો. પુણ્ય ભીમભાઈનું છે પુણ્ય. ભીમના ભયથી માન દઈને પૂછવા લાગ્યો એમ, સભામાં આવી દ્રોણ ગુરુની આજ્ઞા માગો છો કેમ?
દુર્યોધન કે તમે સભામાં આવીને દ્રોણ ગુરુની પાસે આજ્ઞા કેમ માગો છો? અર્જુનજી કહે હું વડવિંદુ, જોયા પે આજ્ઞા ગુરુએ નથી બતાવ્યું ખોટું, સાસી છે વિદ્યા. અર્જુનજી કે ગુરુએ ખોટું નથી બતાવ્યું, વિદ્યા હાસી છે એમ કે છે અર્જુનજી. ભીમના ભયથી માન દઈને પૂછવા લાગ્યો એમ, સભામાં આવી દ્રોણ ગુરુની આજ્ઞા માગો છો કેમ? તુકારો નથી કર્યો, જો પ્રેમથી બોલાવ્યો. અર્જુનજી કહે હું વડવિંદુ, જો આપો આજ્ઞા, ગુરુએ નથી બતાવ્યું ખોટી, સાસી છે વિદ્યા. ગુરુએ ખોટું નથી બતાવ્યું, હાસી વિદ્યા છે. પાપી કહે તમે બહુ ડાયા, કામ કરો તો સાસા, શેઠે બેઠેલાથી કામ થવાનું, કને બેઠેલા કાસા. તું શેઠો બેઠેલો હોય કે તારથી કામ થવાનું કે અમે કને બેઠેલા ખોટા એમ કે છે. તે કરતા આજ્ઞા પાવું, તે પછી આયુધ ધરવું, તે સતાય પાવો ધરી હુશ, તે સતા કારજ થાય નહીં તો તમારે શું કરવું? અર્જુન કહે આજ્ઞા ગુરુની અપાવો ધરી હું બાણ્ય પાવો કરણ કેરા તેની સંગ ધનુષ. કરણના બાણ અપાવો, દ્રોણ ગુરુની આજ્ઞા અપાવો. હવે એમાંય કાંઈક રાજ હશે દુર્યોધનનું. એટલું અપાવો મુંજને તો કારજ મારે કરવું, તેમ છતાં કામ થાય નહીં તો જે કહો તે શીશ ધરવું. એમ કરતાય જો મારથી કામ ન થાય તો તમે જેમ કહો એમ હું કરે. અર્જુનજી બંધાણો દુર્યોધનમાં. દુર્યોધન કહે અપાવું આજ્ઞા, આયુધ કર્ણ ના આપું, તેમ છતાં કામ થાય નહીં તો બે કાન ને નાક કાપું. બે તારા કાન ને નાક કાપી લો. જોયું જો એટલો હરામી હતો માણા. અર્જુનજી કહે કબૂલ મારે, બે કાનને નાક કાપો. દુર્યોધન કહે ધર્મની પાસે એટલું લખાવી આપો. એ લખાવવું છો ધર્મરાજા પાસે, ધર્મની પાસે લખાવો એ કે. એટલે અર્જુન ધર્મ પ્રત્યે નમીને બોલ્યા એમ, તાંબાને પતરે લખીને આપો છત્રપતિ કહે તેમ. ધર્મ કહે વીરા મારા, ક્યાં મુમને સડી મતી, ક્યાં મુમતે સડી મતી, શરત કરીને કામ ન કરવું, શિરપાવ લેવો નથી. કે શરત કરી ને આપણે કાંઈ કામ કરવું નથી, શિરપાવ નથી લેવો.
આપણા તો બ્રાહ્મણને માટે ઊભા થયા કામ કરવા. અર્જુન કહે નહીં લીખી આપો તો પ્રાણ મારે પર હરવા. ધર્મરાજા તો હલવાણા કે તમે લખીને નહીં આપો ને તો હું મારો જીવ આપી દે. કોણ કહે છે? અર્જુનજી. ભીમ કહે લખી આપો બંધુ, પ્રભુ કરશે સૌ સારું, નહીં કામ થાય ને નાક કાપે તો સોઈ અને હું મારું હોય ને માર નાખું કે નાક ને કાન કાપવા આવે તો આપો લખીને કે ભીમ કે. ધર્મ કહે કાંઈ ન થાય, મારી વદેલી છે વાણ. એમ નથી કહેતા તું કાંઈ સતવાદી ધર્મરાજા જેવો છો. એટલે ધર્મરાજા કે મારી વાણ વદેલી ન ખોટી ન જાય કે તે લેખતી ઉલટી તું સાલે કાઢું મારા પ્રાણ. કોણ? ધર્મરાજા કે તું એ લેખ ઉપર ઉલટો હાલ ને, ધર્મ ભીમને કહે તો હું મારા પ્રાણ કાઢું. હવે બધા હલવાતા જાય વારાફરતી. અર્જુન કહે મારા કપાશે તમારે શાસન તાપો, ઉઠેલા હવે હેઠ ન બેસું, દસ્તાવેજ લખી આપો. હું ઊભો થયેલો પાછો હેઠો ન બેહું કે મને લખીને આપો દસ્તાવેજ. એટલે ધર્મે પત્ર લીધું, લખી આપ્યું તે ઠામ. અર્જુન કહે ગુરુ પ્રતાપે ઈશ્વર કરાવશે કામ. અર્જુન કે ગુરુ પ્રતાપે ભગવાન કામ કરાવશે. એમ રાજી થઈ દીધો દસ્તાવેજ, જુએ સભાનો સાથ. સત્યવાદીએ સોંપી દીધો દુર્યોધનને હાથ. સત્યવાદી એટલે ધર્મરાજા, એને દુર્યોધનના હાથમાં દસ્તાવેજ લખ્યો એ આપી દીધો. દુર્યોધન કહે મામા મારા પત્ર ઠેકાણે કરો, અર્જુનના નાક કાન કાપવા ઘસી મૂકજો સરો. તૈયારી હોત કર્યો. આટલા હરામી છે એ લોકો દુર્યોધનને. આવા હરામી હોય ને એનું કુળ કુટુંબ એક દી નાશ થઈ જાય, એનું સત્યાનાશ વયું જાય. એક દી વયું ગયું ધૃતરાષ્ટ્ર આંધળાનું બધું, એનું કાંઈ બેસ્યું નહીં, કોમાંથી એક ન બેસ્યું, બધું સાફ તળિયા જાગ ગયું. ભગવાન ઊભો છો અહીંયા પાંડવોની પાસે જઈને ભગવાન ઊભો છો કૃષ્ણ, અને બધાને સાફ કરી નાખ્યા. મહાભારત પૂરું થાય ને તો એ બધા સાફ થઈ જાય છે બધા હો. અને કારભારી સેનાન કેટલું વયું જાય માણા, જેટલા એ સાથ દીધો ને એ હોતે ગયા. એટલે પાપીને અધર્મીને સાથ નહીં દેવાનો, એને રાજી કરવા એની દીમનું ખોટું નહીં બોલવાનું. ઘડીક ખોટું હાસું બોલી જાઓ પછી સત્ય કો ઝૂકના નહીં પડતા. એકવાર હાસું બોલો, જૂઠ કો પાવ નહીં હોતા, સત્ય કો ઝૂકના નહીં પડતા. એટલે એકવાર હાસું બોલી જાઓ પછી કોઈ દી નીસું માથું ન કરવું પડે, ને એકવાર ખોટું બોલો ને પછી કાયમ માથું હેઠું કરીને હાલવું પડે. એટલે પાંડવોનો નિયમ હતો, સત્યવાદી હતા પાંડવો, એની હારે ભગવાન ઊભા થયા હતા. અને એણે સરોગહમાં મેક્યો કાનને નાક કાપવા, પણ અહીંયા ભગવાન આવી જાય.
કાન કાપવા ઘસી મૂકજો સરો, એમ કહીને પત્ર આપ્યું વિપરીત એની બુધ કરણની કનેથી અપાવ્યા અર્જુનને આયુધ. એટલે અર્જુન રાજી થયો, કટી કસીને બાંધે બાણનો ભાતો ધનુષ્ય મોટું ફેરવ્યું ડાબી કાંધે. અર્જુનજીએ લીધું હવે કરણ રાજાનું ધનુષને બાણ ડાબી ખાંધે. કરણ કહે એ દુર્યોધન બનવાના ગુરુ દ્રોણ. કરણ કે એ દુર્યોધન બનવાના હવે ઈ દૂર ગુરુ દ્રોણ. ધનુષ્ય મારું ત્રણ લોકમાં સડાવે એવું કોણ? ધનુષ્ય મારું ત્રણ લોકમાં સડાવે એવું કોઈ નથી. કોણ કહે છે? કરણ રાજા દુર્યોધનને રાજી કરે છે ને એને એમ છે હાસુ છે કરણ રાજાને. દુષ્ટ કહે મુજને પણ નિશ્ચય મિથ્યા સઢિયો છે શાક, ભરી સભામાં બેઠો છે ખોવા, બે કાન ને એક નાક. ભરી સભામાં ખોવા બેઠો કે. એવી વાતો કરતા ચાલ્યા સાર જણા રે સંડાળ. એનું નામ સત્યવાદીઓએ સંડાળ પાડી દીધું હતું. આજ્ઞા પાવવાને આવ્યા ગુરુ કને તત્કાળ. ઓરે મહારાજા આજ્ઞા આપો, અર્જુનજી કરે કામ. દ્રોણ એને તો નાક કાન કાપવા હતા, એટલે આજ્ઞા અપાવવા દુર્યોધન ગયો તો એને બીજો કોઈ મતલબ નહોતો કે આના જટ નાક કાન કાપી, સમજ્યા? એટલે ગુરુ દ્રોણ પાસે ગયો તો આજ્ઞા અપાવવા. પણ દ્રોણ ગુરુને તો એવું છું કે આ પાસે બેઠેલા નથી ભીણાતા, હું મને ભણી પરીક્ષા આપતો હતો. ગુરુ સુનવ જુએ બોલે નહીં તે ઠામ. દુર્યોધન કહે નહીં બોલો તો પગ પાસા ભરીએ. મામો કહે પરાણે બોલાવો, ગોદમ ગોદા કરીએ. મીડા બધા ઘૂસતા મારવા, બોલો કયો બોલો કયો એમ ઠોહા મીડા મારવા. કરણ કહે આજ્ઞા આપો ઓરે દ્રોણાચાર્ય. બધાને એના નાકને કાન કાપવા હતા, એટલે બધા ગયા હતા. આ કૌરવોનું સંડાળ સોકડી ગઈ હતી દ્રોણ ગુરુ પાસે આજ્ઞા અપાવવા. એટલે ગોદો મારીને બોલો અંધ તણો રે કુમાર. એટલે ગોદો ઘાલ્યો મામાએ વસન રાયનું થાપો. થશે તો થશે નહીં તો રહેશે, આજ્ઞા તમે આપો. એટલે હલાવ્યા દુશાસને આપી દો આજ્ઞા. એટલા બધા ગુસ્સા મારવા બેસી ગયા. તવ ગુરુ ગભરાયા ગણા, વિચાર્યું મન માયા અર્જુનથી કદી કામ ન બને.
તો વેણ મારું જાય એમ જાણી આજ્ઞા ન આપું તો ઘણી ગોદા ગોદી થાય. એવું વિચારી દ્રોણ બોલ્યા, પુણ્ય મારું વારે ધાજો. અર્જુનજી આજ્ઞા આપું છું, કામ તારાથી થાજો. મારું પુણ્ય આડું આવે ને તારાથી કામ થાય. આમ દ્રોણ ગુરુએ આજ્ઞા આપી સંકલ્પ કરી. અર્જુનજી કહે ચઢાવું ફળ જો ત્વેણ તમારું, હાથ જોડીને ઊભો સભામાં પ્રભુને હું પોકારું. જો ભગવાનને યાદ કર્યા હોય ને, હર કામમાં પાંડવો ભગવાનને યાદ કરતા હતા. વર્ણ પ્રભુને પોકારવા ઊભો જોડી હાથ, વ્યાસ વલ્લભ મુખ ઓસરે સમરે દીનાનાથ. હવે બસ એટલું કહી આજનો આ વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો ઘણો મોટો થઈ ગયો છે, તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. ને તમને આ વિડીયો ગમે તો બીજાને પણ મોકલજો. આવજો.